અમદાવાદ શહેરની અંદર એક અનોખી રિક્ષા જોવા મળી છે. આ રિક્ષા દિવ્યાંગો માટે મદદ કરતી રિક્ષા છે. આપ જોઈ શકો છો કે તેમણે સ્લોગન લખ્યું છે, જીના ઉસી કા નામ હે જો દૂસરો કે લીએ જીએ, ખુદ કે લીએ જીએ તો ક્યા ખાક જીએ. આ દિવ્યાંગ માનવ સેવા એ જ પ્રભુ સેવા નામની આ રિક્ષા છે. આ રિક્ષાની અંદર મોટી મૂછવાળા કાકા પણ લખવામાં આવ્યા છે. આ રિક્ષાની અંદર આપણે જોઈએ તો અલગ અલગ પ્રકારના કેટલાક ફોટોગ્રાફ્સ પણ લેવામાં આવ્યા છે. આ ફોટોગ્રાફ્સ તમને બતાવવાની કોશિશ કરીએ કે આ ફોટોગ્રાફ્સની અંદર તમે જોઈ શકો છો કે નામી અનામી વ્યક્તિઓ, સિંગરો અને હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની સાથે પણ તસવીર જોવા મળે છે. આ મોટી મૂછવાળા કાકા કોણ છે, શું છે, તેનો સંપર્ક નંબર રિક્ષામાં લખેલો છે. આપણે તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ. તો જે રિક્ષામાં આપને ઇન્ટ્રોડક્શન આપવામાં આવ્યું હતું, જે રિક્ષા બતાવવામાં આવી હતી, તેમનો સંપર્ક કરતા અમને તે કાકાનો સંપર્ક થયો. તેમનું નામ છે ધરમસિંહભાઈ રબારી. ધરમસિંહભાઈ સાથે જ વાત કરીશું. ધરમસિંહભાઈ નમસ્કાર, SWATANTRATA BHARAT SAMACHARમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. ઓ બાબા.
ધરમસિંહ કાકા, જે તમે અહીંયા રિક્ષામાં લખ્યું છે માનવ સેવા તે જ પ્રભુ સેવા, દિવ્યાંગોની સેવા, પહેલેથી તમે દિવ્યાંગોની સેવા કરતા આવ્યા છો?
હા, નહીં, પહેલાથી નહીં.
તો તમે જન્મજાત દિવ્યાંગ છો?
નહીં, જન્મજાતથી ને એક્સિડન્ટમાં.
શું ઘટના બની હતી?
મારી પેલા મિલમાં નોકરી હતી. મિલ બંધ થયા પછી ટ્રાન્સપોર્ટ લાઈનમાં ધંધો કર્યો. એની અંદર મારી પાસે ગાડીઓ હતી આઈસરો, અને હું સુરતથી આવી રહ્યો હતો, ડ્રાઈવરને હું બે, અને વાસદ પાસે મારું એક્સિડન્ટ થયું હતું. એમાં બે પગ મારા કપાઈ ગયા ત્યાં આગળ વાસદ. એ પછી એક્સિડન્ટ થયા પછી મને વાડિયાલમાં લઈ ગયા. વાડિયાલમાં બધું ટ્રીટમેન્ટ કરાવી, પગ કાપ્યા, પ્લાસ્ટિક સર્જરી કરી. અહીંયા આખું હાડકું તૂટી ગયું, એનું પ્લેટ નાખી. લગભગ દોઢ બે મહિનો હું વાડીલાલમાં હતો દવાખાનામાં.
તમને એવો શું વિચાર આવ્યો કે તમે દિવ્યાંગોની સેવા માટે,
પછી મને એમ થયું કે હું જયારે દોઢ મહિનો દવાખાનામાં રહ્યો, પછી મારા ઘરે આવીને છ મહિના આરામ કર્યો. પછી મને પણ એક ભાઈ હિંમત આપવા માટે સુરેશભાઈ કહીને આપવા આવ્યા હતા હિંમત. એ બી ફોરમેન હતા અને એમને બી ગાડી ટ્રાયલમાં પગ કપાયો હતો. અમારા સોસાયટીના જમાઈ હતા વિરાટનગરના. તો એમને મને હિંમત, મને બી થયું કે આ હિંમત અમને આપી, હું મને એમને હિંમત આપી કે ભાઈ તમે બી આવો પગ પહેરીને તમે કાલ ચાલતા થઈ જાઓ. અને ડોક્ટર સાહેબે પણ બહુ મહેનત કરી હતી મારા કાકાએ, ડોક્ટરોએ, કે ભાઈ અમને પગ જોઈન્ટ કરી કાઢો. અને પણ પેલું લોખંડની ભૂકી ભરેલી હતી ને, એટલે પગ જોઈન્ટ ના થયા. અને પછી કાપીને પછી આ ડુપ્લિકેટ પગ પહેરીને અને પોતે પોતાનું જીવન જરૂરી કામ કરી શકશે એવી ડોક્ટરે પણ જવાબદારી લીધી હતી.
તમે આ દિવ્યાંગોની જે સેવા કરો છો, આશરે કેટલા લોકોની અત્યાર સુધીમાં તમે મદદ કરી હશે?
આમાં શું છે કે હું જયારે બે હજાર ત્રણમાં મારું એક્સિડન્ટ થયું, પછી લગભગ પાંચ સાત મહિના કંઈક આરામ કર્યો છે. પછી મેં બી એક જયપુર પગ બનાવરાયા એક સંસ્થામાંથી, અને પછી એ પહેરીને હું પણ જેમ નાનો બાબુ બે વર્ષનું કે એક વર્ષનું જેમ ચાલે ને એ રીતે હું પણ ચાલતા શીખ્યો, વોકર લઈને, બગલ ગોળી લઈને, સ્ટીક લઈને. પછી મને એમ થયું કે મને હિંમત ખુલી ગઈ. પછી મેં બીજા લોકોનું મારી મગજમાં એવું પરિવર્તન આવી ગયું કે આ મારા જેવા બીજા આ દેશની અંદર, ભારતની અંદર કેટલાય લોકો હશે, તો એ બિચારા શું કરતા હશે, એમને શું થતું હશે, ક્યાં જતા હશે, ક્યાં નહીં જાય. એ લોકો લાચાર થઈને ઘરોની અંદર ખાટલામાં પડી પડીને એને ટેન્શનમાં મરી જતા હશે. એટલે મને એવો વિચાર આવ્યો કે મેં કીધું હું પણ કંઈક આ સેવાનું કામ કરું અપંગ લોકોનું. કોઈના હાથ કપાઈ ગયા હોય, કોઈના પગ કપાઈ ગયા હોય, લાઇટના શોર્ટ લાગ્યો હોય, એક્સિડન્ટમાં થઈ ગયું હોય, પછી ડાયાબિટીસમાં પગ કપાયો હોય, આ બધાની સેવાની પ્રવૃત્તિ કરું છું. અને અત્યાર સુધીમાં તો મારા ખ્યાલથી એક હજાર લોકોના મેં હાથ પગ બનાવી આપ્યા છે. આખા ભારતમાં મારા વિઝિટિંગ કાર્ડ છે, બધાને આપતો ફરું છું. આ સેવાના કાર્ડ હું બધા આ રીતે કે બધાને જો કોઈ રસ્તા મળે ને અપંગ, એવા લોકોને હું રિક્ષા ચલાવતો છું અને કોઈ મળી જાય એવાની સેવા કરું.
તો આ નંબર તમારો જે છે એ અમે ડિસ્પ્લે ઉપર બતાવી શકીએ છીએ ને?
આ બતાવવાનો અને બીજા લોકોને પણ લાભ મળે વધારે લોકોને, એવું મને આનંદ થાય કે હું બીજા લોકોની સેવા કરી શકું.
ધરમસિંહ કાકા, જે રિક્ષાની અંદર અમે તમારા ફોટોગ્રાફ્સ અલગ અલગ નેતાઓ સાથે, કલાકારો સાથે, નામી અનામી વ્યક્તિઓ સાથે તમારા જોયા, તમે અત્યાર સુધીમાં એ કેટલા નેતાઓને મળ્યા હશો અને તમારા જીવનમાં તમને કોઈ એવોર્ડ સરકાર દ્વારા મળ્યો હોય, સમાજ દ્વારા મળ્યો હોય, એવા કેટલા એવોર્ડો?
એક તો મને આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ભારતીય રત્ન, ધરતી ભારત ધરતી રત્ન એવોર્ડ આપેલો હતો. એ મને રાજ્યપાલ આપણા કમલાબેન બેનીવાલે આપેલો સૌથી પહેલા. તે પછી મારા સમાજના અવારનવાર મોટા મોટા જે કોઈ ફંક્શનોમાં મને આમંત્રણ મળ્યું હોય ત્યાં જાઉં, એ લોકોએ મારા સન્માન કરેલા છે. પેલા ડોક્ટર આપણા કરવલ અતુલ કરવાલ સાહેબે પણ મારું સન્માન કર્યું હતું, વલ્લભભાઈ ગોબરે બી કર્યું છે, અમારા અશ્વિનભાઈ પેલા જગદીશભાઈ પટેલ છે એમને મારું સન્માન કર્યું. એવા તો ડીજી વંજારા સાહેબ છે, એવા ઘણા બધા લોકોએ મને સન્માન કરેલા છે. પછી બહારના રાજ્યોમાં પણ હું ગયો છું, ત્યાં બી મારા સન્માન થયેલા છે. જયપુરમાં, ઉત્તરાખંડમાં, ઋષિકેશમાં, હરિદ્વારમાં, બધી જગ્યાએ.
તો તમે આજે સેવાકીય પ્રવૃત્તિ કરો છો એ તમારી કોઈ એનજીઓ ખરી કે તમે તમારા નામથી જ એક પર્સનલી રીતે જ લોકોને તમે મદદ કરો છો?
નહીં, આમાં કોઈ લોકો મને બધા કેટલા લોકો એવા મળે છે કે તમે એનજીઓ કરો અને પૈસા અડધા તમે લો અડધા અમે. કોઈ ધંધો નથી કરતો. હું પોતે મારા પોતાના સ્વ ખર્ચે કામ કરવાનું અને સ્વ ખર્ચે બધાને મારા ઘરે બહાર ગામથી આવે એને રાખવાના. કોઈ પણ નાત જાતનો ભેદભાવ નહીં, કોઈ પણ સમાજનો આવે એને મારા ઘરે ગાદલામાં સારા કપડા બપડામાં ઊંઘાડવાનો, નાવા ધોવાની સગવડ આપવાની, જમવા બમવાની, ચાર દિવસ રોકાય કે બે દિવસ રોકાય એને અમારી આ રિક્ષામાં બહારગામ જવું હોય કે મતલબ કે કોઈ દવાખાનાના કામમાં જવું હોય, કોઈ પગ બનાવવા, કોઈ સર્ટિફિકેટ કરાવવા, તો બહાર ગામના લોકોને હું આ સેવા આપું છું.
તમે દિવ્યાંગોને કેવી કેવી સેવાઓ આપો છો?
દિવ્યાંગોને કોઈ બધા કેમ્પો થતા હોય ને, આખા અમદાવાદની અંદર બધી મોટી મોટી સંસ્થાઓ છે, આપણે એક તો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે, ભારત વિકાસ પરિષદ છે, અંધજન મંડળ વસ્ત્રાપુર છે, પછી આપણે પોલિયો ફાઉન્ડેશન છે. આ બધી સંસ્થાઓ જે નામચીન સંસ્થાઓ છે એ લોકોને મારું કામગીરી બધાને ખબર છે કે આ ધરમશીભાઈ આટલા વર્ષોથી અપંગ હોવા છતાં પણ આવી બધી સેવાની પ્રવૃત્તિઓ કરે છે. તો ઓએનજીસીના કેમ્પ હોય, પછી પેલા બેનનો અમારે વલસાડવાળા અભિલાષા બેનનો રત્નાનિધિવાળાનો કેમ્પ હોય, પછી પેલા બોમ્બેની પાર્ટી, પછી વલસાડના બેન છે, એ બધા કેમ્પો હોય ને તો એ લોકો મને પેલા ફોન કરે કે ધરમશીભાઈ તમે અમને પચાસ કે સો પેશન્ટ લાવી આપો. એટલે હું મારી ડાયરીમાં બધા મોબાઈલ નંબર બધા આખા મોબાઈલમાં મારા લખેલા છે, એ બધાને કોન્ટેક્ટ કરું. એટલે કોઈને બે વર્ષ પાંચ વર્ષ પહેલા પગ બનાવ્યો હોય, એનો પગનો પંજો તૂટી ગયો હોય, કોઈનો બેલ તૂટી ગયો હોય, કોઈની હાઈટ વધી હોય તો ઊંચો નીચો થઈ ગયો હોય, એટલે એ લોકો બધા મને કોન્ટેક્ટ કરે, એ લોકોના બધાના સંસ્થાઓમાં નામ લખાવી આપું અને એ લોકોના સંસ્થામાંથી પછી એમને પગ બનાવી આપવાનું.
તમે આ જે સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો એમાં ખર્ચો થતો હશે, તે સ્વખર્ચે જ કે કોઈને દાન આપવું હોય તો તમે લો છો ખરી દાન ભેટ?
ના, નથી લેતો, નથી લેતો. આ પોતાના ખર્ચે, આ ગેસ બાસ બાળવાનો, ખવડાવવા પીવડાવવાનો ખર્ચો બધો મારા પોતાના પૈસે, કોઈની પાસે હું પૈસા માંગતો નથી.
પોતાના જ ખર્ચે.
લોકો અમુક તો કહે ભાઈ તમે લો, પણ હું નહીં લેતો. ભાઈ કોઈ પચાસ રૂપિયા લે, કોઈ દાન ના કહેવાય પ્રેમથી. હા, આપણે એવા મોટું ભંડોળ લેતા નહીં કોઈની પાસે, આપણે કોઈ એનજીઓ ચલાવતા નથી અને કોઈ આપણે એનજીઓમાં પેલું ટેક્સ માફ વાળું કોઈ આપણી પાસે સર્ટિફિકેટ કરાયેલું નથી. મારી સંસ્થાનું દિવ્યાંગ માનવ સેવા પ્રભુ સેવાનું એક નામથી હું આ કામ કર્યા કરું છું.
તમે પેલું રિક્ષા પાછળ લખ્યું છે, ખુદ કે લીએ જીએ તો ક્યાં ખાક જીએ, એ વિચાર ક્યાંથી આવ્યો તમને?
હા, એટલે જ્યારથી મારો એક્સિડન્ટ થયું ને પછી મને એમ થયું કે આ મારા માટે નથી જીવવું કે મારા પરિવાર માટે મારે નથી જીવવું, મારે એક અપંગ મારા એક ભાઈઓ માટે જીવવું છે. અને એ ત્યારથી મને એક મગજમાં એવું વિચાર આવી ગયો, ત્યારથી મેં શાયરી લખી ગાડી મારા કાર્ડની ઉપર કે ખુદ કે લીએ જીએ તો ક્યા ખાક જીએ, જીના ઉસી કા નામ હે જો દૂસરો કે લીએ જીએ. એટલે હું મારા માટે નથી જીવતો, બીજા લોકો માટે જીવી રહ્યો છું. એટલે હવે મારું ઉંમર છાસઠ વર્ષ છે, હજુ હું તો ભગવાનને પ્રાર્થના કરું સો વર્ષ પૂરા કરીને લોકોની સેવા વધારે કરું.
આખરે છેલ્લો સવાલ કે તમે દિવ્યાંગ લોકો હોય એને આજના યુવાનોને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય તેને શું સંદેશો આપવા માંગો છો?
આમાં કે દિવ્યાંગ લોકો કોઈ હાથ પગ કપાઈ ગયા છે એવા અમુક તો બિચારા માના કેટલા બારગામ બારગામ મારી રિક્ષા લઈને એમના ઘરે ખબર કાઢવા જાઉં, એમને હિંમત આપવા જાઉં, એ હતાશ થઈ ગયેલા હોય, એ લોકો આપઘાત કરવા ફરતા હોય, આપઘાત કરવામાં માંગતા હોય, એ લોકોને પ્રોત્સાહન આપીને એમને પગ પગ બનાવીને એમને આમ આત્મનિર્ભર કરી આપું. એટલે એમને એમનો આનંદ અને એ એમની જે ખુશી છે એ જોઈને મને ઘણો આનંદ થાય છે કે આ લોકોની કેટલી ઉત્સાહ મને ત્યાં પછી થયું એમને.
તો આ હતા ધરમશીભાઈ રબારી, જેઓ સ્વખર્ચે સમાજની સેવા કરી રહ્યા છે, દિવ્યાંગોની સેવા કરી રહ્યા છે અને સાથે કોઈ દર્દી હોય તો તેમની પણ સેવા કરી રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા.